નમસ્કાર મિત્રો, રિલાયન્સ ગ્રુપના સ્થાપક ધીરુભાઈ અંબાણીના પત્ની કોકિલાબેન અંબાણી અચાનક બીમાર પડી ગયા છે. તેમને એચએન રિલાયન્સ હોસ્પિટલમાં લઈ જવામાં આવ્યા હતા, જ્યાં તેમની સારવાર ચાલી રહી છે. અચાનક તબિયત બગડવાને કારણે આખો અંબાણી પરિવાર મુંબઈ પહોંચી ગયો છે. પરિવારના બધા સભ્યો કાલિની એરપોર્ટ પર જોવા મળ્યા. આ દરમિયાન અનિલ અને ટીના અંબાણી ખૂબ જ ઉદાસ દેખાતા હતા. કોકિલાબેન અંબાણીની તબિયત અચાનક બગડવાને કારણે આખો અંબાણી પરિવાર મુંબઈ પાછો ફર્યો છે. મુકેશ અને અનિલ અંબાણીએ તેમની માતાના સ્વાસ્થ્યને ધ્યાનમાં રાખીને તબીબી સલાહ મુજબ પગલાં લીધા છે. પ્રાપ્ત માહિતી અનુસાર હોસ્પિટલની ટીમ સતત તેમનું નિરીક્ષણ કરી રહી છે. પરિવારના સભ્યોએ હજુ સુધી આ અંગે કોઈ માહિતી આપી નથી કે કોઈ નિવેદન પણ બહાર પાડ્યું નથી, પરંતુ પરિવારના નજીકના લોકોએ પુષ્ટિ આપી છે કે તેમની સારી સંભાળ રાખવામાં આવી રહી છે. 24 ફેબ્રુઆરી 1934ના રોજ ગુજરાતના જામનગરમાં જન્મેલા કોકિલાબેન અંબાણીએ 1955માં ધીરુભાઈ અંબાણી સાથે લગ્ન કર્યા હતા. તેમને ચાર બાળકો છે: મુકેશ અંબાણી, અનિલ અંબાણી, નીના કોઠારી અને દીપ્તિ સાલગાંવકર. તેઓ આ વર્ષે ફેબ્રુઆરીમાં પ્રયાગરાજ મહાકુંભમાં તેમના પરિવાર સાથે જોવા મળ્યા હતા. કોકિલાબેન એક ચુસ્ત શાકાહારી શ્રીનાથજીના ભક્ત છે. અહેવાલો અનુસાર કોકિલાબેન અંબાણીનો રિલાયન્સમાં સૌથી મોટો હિસ્સો પણ છે. તો હાલ માટે આટલું જ. મળીશું નવી અપડેટ સાથે. જો તમને અમારો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને એક લાઇક કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મિત્રો.